નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરત એસ ટી વિભાગ દ્વારા અડાજણથી આકલવાડી ગીર નવીન વોલ્વો બસને સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી. સુરત શહેરમાં વસતા સૌરાષ્ટ્રના મુસાફરો માટે ખુશીના સમાચાર. સુરતથી આકલવાડી ગીર વાયા વડોદરા, રાજકોટ, જુનાગઢ માટે સુરત એસ ટી વિભાગ દ્વારા તારીખ ઓગણત્રીસના રોજ સુરત અડાજણ બસ ડેપોથી આકલવાડી ગીર સુધી નવીન વોલ્વો બસ શરૂ કરવામાં આવી. નવીન વોલ્વો બસને સુરત એસ ટી વિભાગના કર્મચારી સાંસદ મુકેશ દલાલ દ્વારા નવીન વોલ્વો બસની રિબિન કાપી લીલી ઝંડી આપી બસને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સુરત અડાજણ બસ ડેપોથી સુરત એસ ટી વિભાગ દ્વારા વીસ વોલ્વો બસનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. સુરત અડાજણ બસ ડેપોથી આકલવાડી ગીર જતી બસ દરરોજ સાંજે સાત વાગે સુરત અડાજણ બસ ડેપોથી ઉપડશે. આકલવાડીથી સુરત આવવા માટે સાંજે પાંચ વાગે આકોલવાડી ગીરથી ઉપડશે, જેનું ભાડું એક હજાર છસો ત્રેવીસ રૂપિયા રાખવામાં આવ્યું. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
આજે જીએસઆરટીસી દ્વારા સુરતથી વડોદરા, રાજકોટ, જુનાગઢ અને આકલવાડી એટલે ગીર ત્યાં સુધીની આ આખી વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે. તે માટે હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો અભિનંદન આપું છું અને આભાર માનું છું. આ વોલ્વો બસ છે અને એનું ભાડું પણ ખૂબ રિઝનેબલ સોળસો ત્રેવીસ રૂપિયાની આજુબાજુ છે અને સૌરાષ્ટ્રની, ખાસ કરીને રાજકોટ બાજુ જવાની પ્રજાને આ ખૂબ ઉપયોગી નીવડશે. આવનારા દિવસોમાં જીએસઆરટીસી દ્વારા બે તારીખે સુરતની ધર્મપ્રિય, અડાજણની ધર્મપ્રિય પ્રજા માટે સીધી સુરતથી અંબાજી, સુરતથી શ્રીનાથજી અને સુરતથી નાથદ્વારા ને આ બસો ફરી બીજી શરૂ થનાર છે. અડાજણથી શરૂ થશે, એ પણ બે તારીખે શરૂ થવાની છે. તો પ્રજાની સુવિધા માટે જે રીતે જીએસઆરટીસી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અને શ્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વ હેઠળ જે રીતે કામ કરી રહી છે તે ખરેખર અભૂતપૂર્વ છે અને અભિનંદનને પાત્ર છે.